હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? મારા હાથમાં પ્લેટ જોઈને તમે સમજી જ ગયા હશો કે આજે કયા મુદ્દા પર, કયા ટોપિક ઉપર હું વાત કરવાની છું. જી હા, તમારા ઘણા બધા પ્રશ્નો મને થતા હોય છે, ઘણા બધા મારા ક્લાયન્ટ છે તે પણ મને પૂછતા હોય છે કે મેમ, roti ના ખાઈએ ને brown bread ખાઈએ, મલ્ટીગ્રેન બ્રેડ ખાઈએ તો સારું નહીં, એ તો વધારે હેલ્ધી હોય છે. તો એનો જ જવાબ આજે હું તમને એકદમ સિમ્પલ ભાષામાં આપું છું. મારે કોઈ વૈજ્ઞાનિક રીતે તમને નથી સમજાવવું. રોટલી સારી કે બ્રેડ સારી? સૌથી પહેલા એ તમને હું એ કહેવા માંગીશ કે બ્રેડ છે એ ક્યાં બને છે, કેવી રીતે બને છે એ આપણામાંથી કોઈ નથી જાણતા. જ્યારે રોટલી છે એ આપણા હાથે આપણે ઘરે બનાવીએ છીએ, એટલે રોટલી હેલ્ધી છે બ્રેડના પ્રમાણમાં. બીજા નંબર પર બ્રેડ છે, મારી પાસે અત્યારે વ્હાઇટ બ્રેડ છે, એની બદલે તમે brown bread કહેશો કે brown bread છે ઘઉંમાંથી બનેલી હોય છે, મલ્ટીગ્રેન બ્રેડ છે, કોઈ પણ બ્રેડ હોય તેમાં સાઠ ટકા જેટલું પ્રમાણ મેંદાનું હોય જ છે. જ્યારે ઘઉંની રોટલીમાં બિલકુલ મેંદો નથી હોતો અને તેને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે એની અંદર રાગી છે, સોયાબીન છે, બાજરી, જુવાર એ બધું જ એડ કરીને મલ્ટીગ્રેન લોટ બનાવી એની રોટલી બનાવી શકીએ છીએ, એટલે વધારે હેલ્ધી છે રોટલી. ત્રીજા નંબર પર બ્રેડને બનાવવા માટે પ્રોસેસ કરવામાં આવે છે જે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. જ્યારે રોટલી છે એ આપણે તાજી બનાવીને ખાઈએ છીએ એટલે સ્વાસ્થ્યને નુકસાન નથી પહોંચાડતી. ચોથા નંબર પર રોટલીને વધારે હેલ્ધી બનાવવા માટે તેના ઉપર ઘી લગાવવામાં આવે છે, એટલે હેલ્ધી ફેટ પણ એડ થાય છે અને તે પણ બોડી માટે જરૂરી છે. એટલે આ તમામ પરથી આપણે એવું કહી શકીએ કે બ્રેડ કરતાં રોટલી છે તે હેલ્ધી છે. પછી તમે કોઈ પણ બ્રેડ લઈ લો, મલ્ટીગ્રેન લઈ લો, brown bread લઈ લો, ઇવન brown bread હોય છે એમાં કલર નાખવામાં આવે છે બ્રાઉન કલરનો, ઘણીવાર બનાવવા માટે આવી ચીટિંગ, છેતરપિંડી પણ થતી હોય છે. એટલા માટે જે ઘરના રસોડામાં બનાવીને ખાવામાં આવે તે હંમેશા હેલ્ધી હોય છે, એટલે વસ્તુ યાદ રાખજો. અને આપણે રોટલીને વધારે હેલ્ધી બનાવવા માટે તેની અંદર અલગ અલગ બધા જે ગ્રેન છે, જેમ કે ઘઉંની સાથે બાજરી, જુવાર, સોયાબીન, અળસી નાખી શકો છો તમે. આ તમામ એડ કરીને મલ્ટીગ્રેન લોટ બનાવો ને એની રોટલી ખાઓ, પછી જોજો તમે હેલ્ધી ચોક્કસથી બની જશો. અને આજનો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો બીજા લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ કન્ફ્યુઝન લગભગ તમામના મગજમાં હોય છે ને એવું માને છે કે brown bread છે એ હેલ્ધી છે, એટલા માટે રોટલી ખાવાની બદલે brown bread ખાય છે અને ઉલટું શરીર માટે નુકસાન નોતરે છે.